યુદ્ધો માણસો સામે લડાય, દેવો સામે ન લડી શકાય. અને એમાંય આ આઉવામાં બેઠેલી સુંગાળી માતા સામે લડી શકાય? અમે યુદ્ધમાં જેટલા સૈનિકોને મારીએ છીએ તેમના મૃત્યુદેહોને સુંગાળી માતાના મંદિરે લઈ જઈ તેઓ અભિમંત્રિત પાણી છાંટે છે અને પુનઃજીવિત થયેલા આ સૈનિકો અમારી સાથે લડે છે. આ મત વ્યક્ત કર્યો હતો બે યુદ્ધો હાર્યા બાદ ભયભીત સૈનિકોએ. વિશ્વની મહાસત્તા અંગ્રેજ અને જોધપુર રિયાસતને મારવાડમાં આવેલી નાની એવી જાગીરના જાગીરદાર ખુશાલસિંહ ચંપાવતે હરાવ્યા હતા. આ વિશે વધુ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આપને વધુ માહિતી મળી રહે. વિસ્તૃત જાણો હલ્દીઘાટી અને જલિયાવાલા બાગ જેટલું જ ઐતિહાસિક મહત્વ ધરાવતા આઉવા વિશે.